નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/3/2024ને વાર મંગળવારના આ વિડીયોની અંદર આપણે બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4000થી 5500, એરંડા 950થી 1078, શેણ્યા 950થી 1400, મેથી 1050થી 1200 રૂપિયા, તુવેર 1200થી 1800, ધાણા 1000થી 1560, જુવાર 500થી 950, વરિયાળી 900થી 1700 રૂપિયા, બાજરી 351થી 352, ઘઉં ટુકડા 430થી 661, કપાસ 1300થી 1642 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1285થી 1440, જીરું 2340થી 5290, એરંડા 1047થી 1091, સૈણ્યા 900થી 1129 રૂપિયા, અડદ 1000થી 1600, તુવેર 1150થી 1995, ધાણા 1300થી 2130, સોયાબીન 841થી 847 રૂપિયા, તલ સફેદ 1200થી 2755, ઘઉં ટુકડા 403થી 667, ઘઉં લોકવન 406થી 542, મગફળી ઝીણી 890થી 1222 રૂપિયા, મગફળી 906થી 1268, કપાસ 1050થી 1581 રૂપિયા.